તો મિત્રો, ગદ્દાર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે ફરીથી કોક છે ને લઢા મળે ને તો એનું ઇન્ટરવ્યુ લેવાનું છે. એટલે હવે એલા ભાઈ, એલા ભાઈ, અમને કવરેજ તો કરવા દો. અમે ઇન્ટરવ્યુ લેવા માટે અહીંયા આવ્યા છીએ.
અહીંયા શું છે ભાઈ? હા, અહીંયા શું છે?
પણ અમે ઇન્ટરવ્યુ નું કવરેજ કરવા માટે અહીંયા આવ્યા.
તો તમારે ઈન્ટરવ્યુ લેવું તો અમારું લ્યો ની.
અમારું લે ને. તો તમે આ બાજુ આવી જાઓ.
હાલો,
જોયું મિત્રો, આજે તો ઇન્ટરવ્યુ શરૂઆત કરું તો આવા માણસો ને ડાયરેક્ટ અમારો બખેડો બોલાવે છે. હવે આપણે જોઈએ આનું ઇન્ટરવ્યુ લે કેવા માણસો છે, ખબર તો પડે અને દેશ દુનિયાને ખબર પડે. આજનું ઇન્ટરવ્યુ છે ને જબરદસ્ત ઇન્ટરવ્યુ છે મિત્રો, જોજો અંત લગી જોજો, બહુ મજા આવી છે. તો ચાલો આપણે એને ઇન્ટરવ્યુ લઈએ.
ટીવી માં આવીશું ને?
હા, એ લાઈવ જ છે, બરોબર.
લાઈવ છે, લાઈવ છે એમ.
હવે ઇન્ટરવ્યુ ની શરૂઆત કરો, તમે જેમ તૈયાર થઈ જાવ થઈ જાઓ.
હવે બોલો.
એટલે તમે તો વાંઢા લઠ્ઠા જેવા લાગો, હું આમ કરો? હવે મારું માઇક લેતો આવું.
હા,
એ વાંચો, આપણે કાંઈ ઘટે નહીં.
પાવડર સોંપી દે, પાવડર.
આપણે માની તો કરો. આવો આવો, ક્યાં માઇક ક્યાં લેવા ગયા?
અરે માઇક મારું ઓલો થેલામાં રહી ગયો તો લેવાનું હતું. તો તમે ઇન્ટરવ્યુ માટે તૈયાર થઈ ગયા,
રેડે રેડે.
અરે કાંઈ ઘટે નહીં.
બરોબર છે ને?
હા,
જો આ ઇન્ટરવ્યુમાં કાંઈ પણ થાય, કાંઈ પણ થાય, બરોબર છે?
હા,
એટલે તમે અમારી ઉપર કઈ પેલું કઈ કરતા નહીં હો.
ના ભાઈ ના.
કાંઈ પણ એટલે ભાઈ
કાંઈ ન થાય પણ
એટલે કાંઈ પણ એટલે અમે કોઈ પ્રશ્ન કરી તો તમે કોઈ ખીચ ચડાવવાનું, કોઈ ડખો કે એવું કઈ કરતા નહીં,
ના ના ના,
ના, એવું કઈ નહીં.
બરોબર છે? તો જ તમારું ઇન્ટરવ્યુ, લોકો ઇન્ટરવ્યુ મારે ગણાય છે હો.
પણ આડાઅવળા પ્રશ્ન પૂછતો ને
એ આડાવડા પ્રશ્ન નહીં પૂછાય. અને બીજું બીજું ભર્યો સાંભળી લો, પેલા તમને વોર્નિંગ આપી દો, પછી તમે હે ને મારા ઇન્ટરવ્યુની પથારી ફેરવી નાખો, બરોબર?
હા ભાઈ, હવે પૂછો ને યાર. નહીં ફરી આવે.
ઇન્ટરવ્યુ હું તમારું લઈ, તમે ટીવીમાં આવશો, બધે આવશો, બરોબર છે? એટલે હવે તમે તૈયાર થઈ જાઓ. તમારું નામ શું છે?
My name is Rahul.
આવું કેમ છે?
અવાજ એવો છે.
આવો જો. તમારું નામ?
અતુલ.
અતુલ. તમારું નામ આવું?
લા મને વાપસ.
તમારું નામ શું છે?
છોટુ નામ તો સુનાયું હોગા.
વાહ, તો તમે રેડી છો ને?
અરે કાંઈ ઘટે નહીં.
તો હું તમારો ઓપન લઉં, બરોબર? એક
ઓય, ઇંગ્લિશ બિંગ્લિશ જવા દે, ગુજરાતીમાં વાત કર ખદડ.
એટલે આ આ કોણ છે?
છોટુ,
હા ભાઈ, એની વાત તો એ બહુ ખરા થઈ જાય બહુ.
એટલે ભાઈ આટલું બધું યાર ઇન્ટરવ્યુમાં તો તમે યાર વ્યવસ્થિત યાર બોલો.
તો આ બોલ્યો
ગુજરાતી વાત કર.
આ અમારી ગદ્દાર ન્યૂઝ ની તમે પથારી ફેરવો.
આ ગદ્દાર કયું કહું નહીં, તું ગુજરાતી વાત કર.
તો ગુજરાતીમાં તો બોલવું હું હવે
હા યા,
એટલે એ એમ કે છે મત લેવા આવ્યા
કાંઈ વાંધો નહીં,
હા યા.
હતા.
એને સાઈડમાં કરો ભાઈ, હું તમને પ્રશ્ન કરું.
તમે એની હારે વાત કરો માં.
આજનો જમાનો સારો કે પેલાનો જમાનો?
અત્યારનો જમાનો સારો.
કેમ
અત્યારે ટેકનોલોજી આ તે બધું થઈ ગયું, મીઠાથી લઈને હમ હા એમ
હે મીઠા દે લઈને એટલે એ
એ તમને નથી ખબર હો.
બધી વસ્તુ છે.
એવું
હા એમ
હવે હું તમને એક પ્રશ્ન કરું, બરોબર છે? આ ભાઈ તો અત્યારના જમાનાની વાત કરી.
હમ
હવે હું તમને કહું, અત્યારનો જમાનો સારો કે પહેલાનો જમાનો સારો?
પેલાનો જમાનો હતો, કારણ કે માણસો છે ને બધા અંધારાના લાભ લેવા વાળા.
પહેલાનો જમાનો કઈ રીતે સારો? હે, અંધારાના વળી શું લાભ લે?
હા, તો ચોર્યું બધી આ બધી ડાકુ આવતા, બધા એ આવતા ને બધે તે લાઈટું નહોતી, બરોબર છે?
હા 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 હા
એટલે બધા અંધારાનો લાભ લેવા વાળા, બધા ચોરીયું થતી, આ તે બધું ત્યાં એ બધું થતું.
એવું હે?
હા જાજી.
ઓ,
લે ભાઈ, હું પેલાનો અત્યારનો પેલાનો અત્યારનો અમારો તો સીન લે.
એટલે આ કેમ યાર, આમ કેમ ખારો થઈ જાય છે?
હા ભાઈ, એનો સીન લઈ લ્યો ભાઈ, એ આ ખોટા ખોટા મગજમારી થાય તમારી હારે, બરોબર ને?
ભાઈ શાંત રહ્યો, શાંત, તમારો વારો આવે છે. પેલા એક બે પ્રશ્ન તો કરવા દો યાર.
હા એમ. હા, કરજો પ્રશ્ન. હાલો.
ટીવીમાં તમે જ આવીશો પેલા, તમે હું કામ ટેન્શન લ્યો છો ભાઈ?
હા તો વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં, હાલો.
હો, તમે શાંત ઘડીક વાર રહ્યો બાપા, બાપા લ્યા, શાંત રહ્યો ઘડીક.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હો, અને ઇંગ્લિશ હું નહીં બોલો, ગુજરાતીમાં કહો.
હા એમ.
હા, તો ભાઈ હું નામ તમારું? હીરાભાઈ કીધું, હું કીધું? હું નામ? હે, હા, સોરી સોરી,
રાહુલ યાર, રાહુલ.
રાહુલ,
રાહુલ નામ દીધું યાર.
હા રાહુલ, હા નામ ભૂલાઈ ગયું યાર મને.
લે હરખું પૂછ લે.
Chotu dada આ કેમ આમ કરે છે?
ખાદડ
અરે પણ ભૂલાઈ. એ ભાઈ તમે યાર ખારો તો મને
એટલે
તો જોઈ કેવો.
આને
ખારા થાય ને તો અમારા મિત્રને એવી રીતના.
હા ભાઈ, એમ
શાંતિ રાખો. હવે હું બીજો પ્રશ્ન કરું છું તમને કે તમને તો અત્યારનો જમાનો ગમે, બરોબર?
પૂછો. ગમે.
તો અત્યારના જમાનામાં તમને એ શું વસ્તુ ગમે કે જે તમે બહુ તમને વધારે વધારે વસ્તુ ગમતી હોય?
અત્યારે ભાગીને જવાનું.
ભાગીને જવાનું એટલે હું લગ્ન કરવા ભાગીને?
હા, ભાગીને જવાનું. ના, ભાગીને જવાનું. એલા ગમે એને પકડીને ભાગીને વહી જવાનું.
કેમ ભાગીને એટલે? એ તો હું કહું છું, લગ્ન કરવા કોઈને ભાગીને લગ્ન કરવા?
હા હા,
હા, આ જમાનામાં તો બધું ઈ થવા માંડ્યું હોય ને કે અત્યારે ભાગવા જ મીંડા, આમ કરવા માંડ્યા, તેમ કરવા માંડ્યા. એટલે એ વાત તમારી સાચી. આજના જમાનામાં કોઈ એવું ડર નથી રહ્યો કે હવે કોઈ મારશે કે આવું કરશે. એ વાત સાચી છે તમારી.
તો પછી
કાંઈ વાંધો નહીં. હવે તમને હું આ ભાઈને પ્રશ્ન કરું, બરોબર?
હા કરો કરો.
પહેલાના જમાનામાં માણસો એમ કહેતા હતા કે આ છે ને તો એ બીમાર ન પડતા ને એવું બધું હતું, કે એ લોકો એ એમ કહેતા કે બીમાર ન થાય. અત્યારે જે માણસો બીમાર થાય છે ને, એમ પહેલાના જમાનામાં બીમાર ન થતા. બીમાર ન થવાનું કારણ હું?
ખાવા પીવાની વસ્તુ બહુ સારી હતી પેલા, બરોબર છે?
હા હા,
એમાં કાંઈ ઘટે નહીં એવી સારી, એટલે કાંઈ એમાં બધી ચોખ્ખી વસ્તુ, એટલે છે ને બીમાર ન પડતા માણસ.
એવું સમજી ગયા. હા હા,
અને કોઈને એમ ડર નહોતો, કારણ કે લાઈટ નહોતી ને, અંધારામાં રહેવા વાળા બધા, એટલે બી બીક બીક ન લાગે એને.
તો એ ટૂંકમાં અંધારાના જ લાભ લેતા હતા ને.
અરે એમાં કાંઈ એ અંધારાના લાભ લેવા વાળાને કાંઈ ઘટે જ નહીં એ કોઈ દી.
હા, એટલે કે નહીં, અત્યારે આ ડાયરામાં બધા એ નથી કહેતા કે અંધારામાં લાભ નથી, એટલે ટૂંકમાં પેલા અંધારાના લાભ જ બહુ લેતા પેલા.
હા, અને એ જોઈજો બધે. હા, એ બધી તમે જોઈજો, બધા સાત આઠ ફૂટના જ છે, સાત આઠ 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 ફૂટના જ છે બધા.
હા, એ વાત એ વાત સાચી છે તમારી,
ખાવા પીવામાં કઈ ઘટે નહીં હોય, એટલે લંબાઈ વધારે હોય, કારણ કે આમ તંદુરસ્તી રહે ને, એટલે તો રોગ બોગ એને કાંઈ ન થાય.
હા સાચી છે ભાઈ.
હા, પેલાના જમાનામાં લાંબા હતા તો આ કેમ ટૂંકા છે?
એ આની વાત જ કરો ભાઈ,
એટલે ભાઈ ઈ ઈ ઈ એને કંપની હે ઓલી હાઈટની, હાઈટ વધારવાની કા.
તને કેમ ખબર?
એટલે આ મને ખબર હોય ને ભાઈ તમારી.
હા,
અને અહીંયા તમે અહીંયા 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 શું કરો છો તમે?
ના, અમારી વાડી છે, અમે આયા ન હોય ક્યાં હોય?
એટલે આ આની ઉંમર કેટલી?
એને વાત
દાદાને યાદ છે, સાઠ પાંસઠ વર્ષ દાદાની ઉંમર છે.
તો આ જૂનામાં જૂના જૂના જૂની વસ્તુની તો આને બધી ખબર હોય.
ખબર જ હોય ને.
ખબર જ હોય ને.
એટલે તો એટલે
એટલે હવે અમારે આને પ્રશ્ન કરવાનો તો હવે હવે આને જ પ્રશ્ન કરવો, હું તો આને કરું.
તમે હવે સામે પડ્યા, પેલો છેલ્લો પેલો ચલો અત્યારે આઈ નું કરી
હા હા, એટલે કયો ને આ કેમ મેં કીધું આમ કેમ કરે, પણ એ બધું જાણતા હોય એ
એમ
ભાઈ એ અગાઉ કેતા નહોતા કે હું આ ક્યાં આ ઘરે બોલી જાય.
એટલે. અરે યાર, મેં અત્યારે લગી તમને જ યાર પ્રશ્ન પૂછ્યો યાર, આને મારે પ્રશ્ન જ કરવાનો નતો, તમને જ નહોતો કરવાનો યાર.
અરે હવે બોલો બોલો ભાઈ. કઈ હું યાર, કઈ કઈ હું
હું યાર તમને જ મારે પ્રશ્ન કરવાનો હતો. આ ભાઈને તો યાર કઈ નો ખોટા જ પ્રશ્ન મારે એ ટૂંકમાં એની ઉંમર તો એટલી બધી નહીં, પણ તમારી ઉંમર પાંસઠ વર્ષ એટલે મારે તો તમને જ પ્રશ્ન કરવાનો થાય, કારણ કે તમે તો ઝાઝા દિવસો જોયા છે એટલે તમને બધો ખ્યાલ હોય. તો આ પેલી પેલો પ્રશ્ન મારો એ છે, કારણ કે તમારી હાઈટ નથી હોતી ને, પેલો પ્રશ્ન એ થાય, તમારી હાઈટ કેમ નથી?
ભાઈ હાઈટ બેટ નું લેવો દે ને બીજો પ્રશ્ન પૂછ ને યાર.
કેમ એમાં શું કઈ વાંધો?
પણ એલા ઈ રેવા દે એમ કહું છું એકવાર.
હા હા, હાલો કાંઈ વાંધો નહીં.
બીજો પ્રશ્ન પૂછ.
હવે હે ને હું એમ કહું, પેલાના જમાનામાં એક એક બીજી વાત કહું, ખોટું ન લાગે, તમે હે ને નીચા છો, મારા આમ વાકું વળીને તમારું ઇન્ટરવ્યુ લેવું પડે.
ઉભા રહ્યો.
ઈ પ્રશ્ન તારો હે, આભાર રેડી.
હા રેડી, હવે રેડી. હવે જો આમ સીધો તો રહી શકું.
હા બોલ.
એટલે હવે હું એમ કહું, તમે પેલાના જમાનામાં હે ને તમને બધું જૂનું જૂની વસ્તુ તો યાદ હશે ને, હું તમે પેલાના જમાનામાં હું તમારે શું સારું લાગતું હતું?
અરે પેલા તો મજા હતી, કાંઈ ઘટે નહીં. કાંડ ગામમાં થઈ જતા તો કોઈને ખબર ન પડતી, અને અત્યારે કાંડ થઈ જાય તો બધું વાયરલ થઈ જાય સીધું જ.
સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જાય કા?
તો હું
તો તમારે પેલાના કાંડ કોઈ ખુલતા જ નહીં ને?
કાંઈ નહીં, ફેંકો ફેંક, કોઈને ખબર જ ન પડે ગામમાં.
હે, તો તમે કેટલા કાંડ કર્યા
ઈ તમને ન કહેવાય, નકર આમાં બધું વાયરલ થઈ જાય અત્યારે.
એવું છે? હા, અત્યારે તો તમને ખબર સોશિયલ મીડિયામાં જરાક વાત કરો એટલે ફેસબુક, ઇન્સ્ટા, વોટ્સએપ, એટલે અત્યારે કાંડ થાય તરત ખુલ્લા થઈ જાય.
હા તો હું યાર અત્યારે કેવું નીકળી ગયું છે બધું.
એ વાત સાચી તમારી.
તો હું
પણ તમારા જૂના જમાનામાં તમે કઈક મોજ તો કરી છે, એ કઈક યાદ હોય તો કયો. હા, હે, હું હું મોજ કરી તો કયો?
મોજ મોજ તો ઘણી કરી લીધી ભાઈ. અરે કાંઈ ઘટે જ નહીં, કાંઈ નહીં, એમાં મોજ કરવા મોજ કરી લીધી, બીજું શું હોય યાર.
ઠેકે બેકે જાસ કે નહીં?
હા, હું મોજ કરી
હે
ઠેકે બેકે ગયા હતા કે નહીં?
હે ને તમારી હાઈટ તો તમારી હાઈટ હાવ નાની છે.
એટલે ભાઈ આટલું રહેવા દે ને યાર, આટલું નમરા ભરે,
એટલે હું હું એમ કહું તો તમારે ત્યારે એ કોઈ બાબતની કઈ તકલીફ ન થઈ?
કાંઈ નહીં. મજા આવતી પેલાના જમાનામાં, અત્યારે તો કાંઈ નહીં. અત્યારે સીધું વાયરલ થઈ જાય, છાપામાં આવી જાય, વિડીયો આવી જાય, બધું આવી જાય. પેલા તો કાંઈ હતું જ નહીં, કાંડ થઈ જાય તો ગામમાં કોઈને ખબર ન પડે, મોજે દરિયા
હા, એ વાત સાચી. પેલા તો લાઈટું નહોતી કા? ભાઈ કહેતા હતી વાત સાચી છે, લાઈટું નહોતી એટલે અંધારાના લાભ તો તમે લેતા જઈશો કા?
લાઈટ નહોતી. હા કાંઈ ઘટે નહીં.
એ વાત સાચી, અંધારાના લાભ તો લીધા જઈશો તમે ભાઈ.
લીધા તો હોય ને ભલા માણસ એવા પ્રશ્ન પૂછશે.
એટલે જ એટલે જ આ ડાયરામાં નથી કહેતા કે અમે અંધારાના લાભ લેવા વાળા નથી.
હા
ભાઈ અંધારાના લાભ તો પેલા લીધા ભાઈ, અટાણે
એમ.
હા
તો તમે ક્યાંથી લ્યો? અત્યારે જ્યાં જઈને લાઈટું જ છે.
હવે સમજો ખદર.
હે હે ભાઈ, એ અમારે અમારે ગદ્દાર ન્યૂઝમાં તમારે એ શબ્દ બોલાતો જ નથી.
અલા અલા હા સોરી ભાઈ સાહેબ, સીધી રીતના પૂછ
મેં તમને શું કીધું તો
એ ભાઈ, એ
ને
એ એ બાબારી, પેલા મેં વોર્નિંગ આપી હતી ને કે મારા ન્યૂઝમાં તમારે ખરાબ શબ્દ કે કોઈ બોલવાનું નહીં.
ભાઈ માપમાં
ભાઈ, ખરાબ નથી એવું બોલની, છી આવ્યું પૂછવા માંડી સીધી રીતના.
કાંઈ વાંધો નહીં. આ ભાઈ એનું નામ હું વીરાભાઈ.
લા ભાઈ રાહુલ યાર,
આને
ભાઈ તને યાર મારે આને હું યાર
હો ભૂલાઈ જાય.
મારું પડશે અત્યારે.
આને
સોરી તો
મમરા ભર દે તારા ગદ્દાર ન્યૂઝ ને નીચે ઉતારતો.
એ સોરી સોરી, એક તમારું નામ હું કહું, તમને કઈ વાંધો નહીં આવે ને?
કાંઈ વાંધો ન આવે, બોલ.
છોટું લઢી નામ છે ને તમારું?
એટલે આના લઈ તો લઈ નાખતો બોલવો જો
બોલવો જ હોય હો
તો યાર માપ મારે આને કહી દે તો કાંઈ કાંઈ.
અત્યારે ક્યાંક માપ મારેની ખદડ
એ પણ ભાઈ તમે તો તમે આના શું છો?
હા, અમારા
એ અમે દોસ્તારો છીએ, અમે તમારે.
મિત્ર હી બધાય
ભાઈબંધુ છે હવે.
એના બોડીગાર્ડ છો તમે?
તઈ.
અરે હા, ઈ બોડીગાર્ડ સમજો, ગમે સમજો, અમે
હા,
એટલે આ છે હું વળી
દોસ્તારો છીએ.
એ અમે તને નથી ખબર.
એ હા, Chotu dada.
Chotu dada?
હા, અમારા
એટલે હું ગુંડો છો તું?
આ ગુંડો છે.
એ ગુંડા ગુંડા જ.
હે, તો તો મારે તો તો હું વાયરલ કરી નાખીશ.
આ બેતાલી ગામ ફોફડે હો. વાયરલ હું કરે લ્યો રે બાબા.
તારે કહેવાનું થાય છે.
હું કેવાનું થાય?
શું કેવાનું થાય તારે?
આવા જ છે બધા મારા આ ગદ્દાર ન્યૂઝ માં તો હું કેટલી જગ્યાએ માર ખાધી અને આ હવે આ ગદ્દાર ન્યૂઝ મારે કરવું હું યાર? હે, ગદ્દાર ન્યૂઝ ને મારે અહીંથી કેવું પડશે કે ભાઈ તમે મારી સેફટી માટે ત્રણ ચાર બોડીગાર્ડ આપો, નકર મને મારી માર માર ખાઈ ખાનું મને ધરાઈ જાય. ઓલા ક્યાં ગયા? એની તો હું.